તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વેલોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર. અને આવી ગયો છું હવે ગેરેજમાં. તો હવે ગેરેજમાં આજે કાંઈ કામ તો છે નહીં, એમ આવીને બેઠો છું, કારણ કે બે હોન્ડા આવવાના છે સ્પ્લેન્ડર. લગભગ કાલે આવ્યા હતા એક ભાઈ, એટલે એને જનરલ કરવાના છે, તો કદાચ આજે આવે તો એટલા માટે ગેરેજ ખોલીને બેઠો છું. તો ચાલો હવે પેલા ટીવીએસ બહાર કાઢી નાખું, બાકી સાફ સુફ તો કારખાનું કાલે જ કરી નાખ્યું હતું, કચરો બચરો વારી નાખ્યો હતો. તો ચાલો હવે ટીવીએસને બહાર કાઢી અને પછી થોડીક વાર આપણે અહીંયા બેસી. તો હવે ટીવીએસને બહાર કાઢીને રાખી દીધું છે, અહીંયા રાખ્યું છે. તો ચાલો હવે પછી આપણે ધીરે ધીરે વેલોગ આગળ વધારતા રહીશું, તો વેલોગ જોતા રહેજો. તો હવે થોડીક ફાંકી ખાઈ લઉં, કેમ કે વેલોગ ચાલુ કરવો હતો એટલે ફાંકી નહોતી ખાધી, તો ફાંકી ખાઈ લઉં અને થોડીક વાર બેસું અહીંયા, કારણ કે કદાચ હોન્ડા મૂકવા આવે તો આપણે ખોલીને બેઠા હોય તો મૂકવા થાય. લગભગ તો આજે તો ન આવે, પણ કદાચ આવે તો. હોન્ડા પડ્યા હતા ગામડે, એટલે એ ભાઈ કહેતા હતા કે મંગાવવાના છે, તો હોન્ડા લઈને આવે ગામડેથી, હોન્ડા અહીંયા રાજકોટ આવી જાય પછી મૂકવા આવવાનું કહેતા હતા, તો એટલા માટે વાર લાગે એમ છે. લગભગ તો આજ ન આવે, કાલે કોરાકા પરમ દિવસે આવશે. તો સ્પ્લેન્ડર જનરલ કરવાના છે, લગભગ તો પોલીસ પટ્ટો જ કરવાનો છે. તો ચાલો પછી આપણે ધીરે ધીરે વેલોગ આગળ વધારતા રહેશું, તો વેલોગ જોતા રહેજો. તો હવે વાગી ગયા છે બપોરના સાડા અગિયાર જેવું થઈ ગયું છે. તો હવે ગેરેજ બંધ કરીને પછી ઘરમાં ગયો હતો, તો ઘરમાં બેઠો હતો તો મારા પપ્પાનું ડ્રાઇવિંગ લાયસન્સ આવી ગયું હતું આજે. તો હમણાં થોડીક વાર થઈ આવ્યું એને. તો હવે પછી ગયો તો એનું ઝેરોક્ષ કરાવવા માટે, એટલે ડુપ્લિકેટ બનાવડાવવા માટે. તો પછી સાયકલ લઈને ગયો હતો, સાયકલ મૂકવા માટે આવ્યો હતો, તો ગેરેજમાં અંદર મૂકી દીધી છે સાયકલ.
તો હવે લાયસન્સ આવી ગયું છે. તો આ છે ઓરિજિનલ અને ડુપ્લિકેટ કરાવવા ગયો હતો, તો આ થઈ ગયું છે હવે. તો ચાલો હવે વ્લોગ આગળ વધારું છું. તો હવે સાડા અગિયાર જેવું થઈ ગયું છે, તો પછી આપણે આવીને વ્લોગ આગળ વધારશું. તો હવે જાઉં છું ઘરમાં, કારણ કે બાર વાગવા આવ્યા છે. તો હવે જમીન પછી થોડીક આરામ કરી લઉં, પછી આપણે બપોર પછી વ્લોગ આગળ વધારશું. તો વ્લોગ જોતા રહેજો. તો હવે સાયકલ તો અંદર મૂકી દીધી છે એમાં, અને લાયસન્સની ઝેરોક્ષ કરાવીને આવતો રહ્યો છું. તો ચાલો હવે જાઉં ઘરમાં, ગેરેજ કરી દઉં બંધ અને લાયસન્સ ઘરમાં મૂકી દઉં, એટલે પપ્પા સાંજે આવે તો લઈ લે, ઝેરોક્ષ રાખે આવી રહ્યા. એનું લાયસન્સ આવી ગયું છે, પાસ તો થઈ ગયા તે દિવસે. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ, મળીએ બપોર પછી વ્લોગમાં. તો હવે ટીવીએસને તો અંદર જ પડ્યું છે. તો ચાલો વ્લોગ જોતા રહેજો, પછી બપોર પછી આપણે વ્લોગ આગળ વધારતા રહેશું. તો હવે કરી દઉં લાઇટ ને બધું બંધ ગેરેજ. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો વાગી ગયા છે સાંજના સાડા છ જેવું થઈ ગયું છે. તો હવે વ્લોગ આગળ વધારું છું. તો બપોરે ગયો તો ચા પાણી પીવા, તો નીંદર ન આવી એટલે પછી બપોરે ઉઠીને મોઢું બોઢું ધોઈ અને ચા પીવા ગયો હતો. પછી ચા પીને આવીને સોપારીના કટકા કરતો હતો બેઠો બેઠો. તો હવે પછી નાહી ધોઈને અત્યારે કમ્પ્લીટ થઈ ગયો હતો ને નાસ્તા પાણી કરતો હતો, એટલે વાર લાગી ગઈ. તો હવે જાઉં છું વસ્તુ લેવા અને મારા મમ્મીને તેડવા જવાના છે, માર્કેટ બાજુ ગયા છે. જો એને વસ્તુ લેવાઈ ગયું હોય શાક બકાલું, તો વસ્તુ મારે લેવા જવાની છે અને એને જો શાક બકાલું લેવાઈ ગયું હોય તો એને તેડતો આવું. તો આવ્યો તો હવે ટીવીએસ બહાર કાઢવા, આજ કાઢ્યું જ નથી, કારણ કે સવારે લાયસન્સનું કરવા ગયા ત્યારે સાયકલ લઈ ગયો હતો, એટલે અત્યારે હવે ટીવીએસને બહાર કાઢું છું. તો ચાલો હવે પછી આપણે વ્લોગ આગળ વધારશું. પહેલાં તેડતો આવું ને વસ્તુ લેવાની છે તો એ લેતો આવું. તો ચાલો વ્લોગ જોતા રહેજો, પછી આપણે વ્લોગ આગળ વધારશું.
તો હવે આવી ગયો છું દૂધ લઈને. તો પછી નાસ્તા પાણી કરીને વસ્તુ લઈને આવી ગયો હતો. પછી મારા પપ્પાનો ફોન થોડોક બગડી ગયો હતો, એને સંભળાતું નહોતું ફોનમાં, એટલે પછી ફોન બતાવવા ગયો હતો તો ઓડિયો આઈસી ઉડી ગઈ છે, તો એટલા માટે વાર લાગી ગઈ વ્લોગ આગળ વધારવામાં. એટલે પછી કલાક જેવું ત્યાં વયું ગયું ફોનની દુકાને. તો પછી દૂધ લેવા વયો ગયો હતો, બતાવીને આવીને ફોન. પણ કાલે તો પછી રવિવાર છે એટલે ફોન રિપેરિંગમાં દીધો નથી, લઈને આવતો રહ્યો છું પાછો. તો હવે સોમવારે આપવા જઈશ. જોઈ કાલ મારા પપ્પાને ફોન જરૂર ન હોય તો લગભગ કાલ દઈ આવીશ. કાલ બપોર સુધી ખુલ્લું હોય તો કાલ દઈ આવીશ. તો પછી દૂધ લેવા વયો ગયો હતો આવીને, અને એટલે મોડું થઈ ગયું તો દૂધ લેવા ગયો હતો, દૂધ લઈને આવી ગયો. હવે આવ્યો તો ટીવીએસ અંદર મૂકવા માટે, તો ટીવીએસ અહીં રાખ્યું છે. તો ચાલો હવે અંદર મૂકી દઉં, પછી આપણે વ્લોગ આગળ વધારીએ. તો હવે ટીવીએસ અંદર મૂકી દીધું છે. તો હવે વાગી ગયા છે સાંજના નવ. તો વ્લોગ અહીંયા પૂરો કરું છું. તો વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર, અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દીજો, એટલે મારો નવો વ્લોગ આવે તો તમને તરત સવારમાં ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો હવે વ્લોગ કરું છું પૂરો અને ગેરેજ કરું છું બંધ. તો જાઓ હવે વ્લોગ એડિટિંગ કરી નાખું અને રાતના અપલોડ કરી દઉં. તો ચાલો મળીએ કાલના નવા વ્લોગમાં.